કેલનપુર ગામમાં પ્રેમ નામનો છોકરો રહેતો હતો. નાનપણથી જ તે ખૂબ સંસ્કારી હતો. તેના ઘણા મિત્રો પણ ન હતા. તે બારમા ધોરણમાં ભણતો હતો. તે છોકરીઓ સાથે વધારે વાત કરતો ન હતો અને નાનપણથી જ તે ખૂબ જ શરમાળ હતો. તેને ક્રિકેટ રમવાનું ખૂબ પસંદ હતું. તે ચિત્ર બનાવ્યા પછી દરરોજ તે તેના કેટલાક મિત્રો સાથે એક કલાક ક્રિકેટ રમવા જતો. પ્રેમને અભ્યાસમાં બહુ રસ ન હતો. તેને માત્ર સરેરાશ માર્ક્સ મળતા, પરંતુ તે સારા ચિત્રો બનાવી શકતો હતો. તેને બાળપણથી જ ચિત્રકામમાં ખૂબ જ રસ હતો. બારમા ધોરણ પછી તે ઉચ્ચ અભ્યાસ માટે કોલેજમાં જોડાયો. કોલેજના પ્રથમ વર્ષમાં તેના ઓછા માર્ક્સ હોવાને કારણે તેના પિતાએ તેને ઠપકો આપ્યો અને કહ્યું, દીકરા, મેં તને ઘણીવાર કહ્યું છે કે તારા અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કર, પણ તું મારી વાત સાંભળતો નથી. હું સમાજમાં શું કહીશ? ક્યારેય તારા સારા માર્ક્સ નથી આવ્યા. તે રીનાજીની દીકરીને જો, તે દરેક વખતે પ્રથમ આવે છે અને તું મારું નામ બગાડે છે. પિતાનો ઠપકો સાંભળીને પ્રેમ કેલનપુરથી દૂર જતો રહ્યો. તે પોતે જ જાણતો ન હતો કે તે ક્યાં જઈ રહ્યો છે. ફરતા ફરતા બીજા ગામમાં આવ્યો, જેનું નામ રાણીપુર હતું. રાણીપુર ગામની બજારમાં એક છોકરી પોતાના માટે સુંદર દુપટ્ટો લઈ રહી હતી. પ્રેમની નજર તે છોકરી પર પડી અને તે તેને જોઈને મંત્રમુગ્ધ થઈ ગયો. થોડી ક્ષણો માટે તે છોકરીની પરથી નજર ન હટાવી શક્યો. એ છોકરીનો ચહેરો, એની આંખો, એનો એ દુપટ્ટો, આ બધું પ્રેમના મગજમાં વસી ગયું. થોડી વાર પછી છોકરીની એક મિત્રએ તેને બોલાવી, પરી, કેટલો સમય લાગશે? પછી તે તેના મિત્ર સાથે નીકળી ગઈ. પરી, વાહ, કેટલું સુંદર નામ છે. એન્જલ, તમે ખૂબ જ સુંદર છો. પ્રેમ મનમાં આ વાતનું પુનરાવર્તન કરતા તે જોતા જ પરી સાથે પ્રેમમાં પણ પડી ગયો.
તેના મન અને હૃદયમાં માત્ર એટલું જ હાજર હતું. થોડી વાર પછી પ્રેમના પિતાએ ફોન કર્યો. પ્રેમને ત્રણ ચાર વાર ફોન કર્યો, પણ પ્રેમે કોલ્સનો જવાબ ન આપ્યો, કારણ કે તે પરીના પ્રેમમાં એટલો ડૂબેલો હતો કે તેને હોશ જ ન હતો. થોડા સમય પછી તેને તેનો ફોન તપાસ્યો અને જાણવા મળ્યું કે તેના પિતાના ચાર કોલ આવ્યા હતા. તેને તેના પિતાને કોલ કર્યો. પપ્પા, માફ કરશો. દીકરા, મારે શેરી સોરી કહેવું જોઈએ. આજે મેં તને બહુ ઠપકો આપ્યો. ઘરે આવ દીકરા, તારી મા બહુ ચિંતિત છે, તેના પિતાએ કહ્યું. હા, હું હમણાં ઘરે આવું છું, પ્રેમે કહીને કોલ સમાપ્ત કર્યો. ઘરે આવીને તેણે થોડીવાર પપ્પા સાથે વાત કરી. પછી જમ્યા પછી તે પોતાના રૂમમાં ગયો. પછીના કેટલાક દિવસો સુધી તે ઊંઘી શક્યો નહીં. તેને દરેક જગ્યાએ પરી જ દેખાતી હતી. તેને તેના વિચારો, તેનો ચહેરો, તેની આંખો યાદ આવી. તેના મગજમાં પરીનું ચિત્ર વસી ગયું હતું. પ્રેમ તેને મળવા માગતો હતો. તે ફરી એકવાર રાણીપુર ગયો. તે આખો દિવસ તેની રાહ જોતો રહ્યો, પણ તે ન દેખાઈ. તેણે પોતાના કેટલાક મિત્રો સમક્ષ પોતાની લાગણી વ્યક્ત કરી. તેના મિત્રોએ ઘણી શોધખોળ કરી, પરંતુ છોકરી વિશે કોઈને ખબર પડી નહીં. અંતે પ્રેમના એક મિત્રએ કહ્યું, પ્રેમ, તું હવે તેને ભૂલી જા. મને ખબર પડી, તે છોકરી એક બે દિવસ માટે બીજા કોઈ શહેરમાંથી આવી હતી. હવે તે ક્યાં છે તે ખબર નથી. મેં મારાથી બને તેટલું શોધી કાઢ્યું અને કહ્યું. તે ઉદાસ થઈને ઘરે ગયો. કેટલાક દિવસો સુધી પ્રેમે તેને ભૂલવાનો પ્રયત્ન પણ કર્યો, પરંતુ તે તેનીને ભૂલી શક્યો નહીં. તેણે તેની તસવીર બનાવી તેના રૂમમાં મૂકી દીધી. તે દિવસ રાત એ ચિત્રને જોતો અને તેની યાદોમાં ખોવાયેલો રહેતો. તે મનમાં બોલવા લાગ્યો, પરી, મને ખબર નથી કે તું મને ફરી મળીશ કે નહીં, પણ હું આટલું જાણું છું, મારો પ્રેમ તારા માટે સાચો છે. મેં મારું દિલ તને આપી દીધું છે. કોલેજથી ઘરે આવ્યા પછી તે સીધો તેના રૂમમાં જતો અને તેના પરીની યાદોમાં ખોવાયેલો રહેતો. તેણે તેની પેઇન્ટિંગ્સમાંથી તેના કેટલાક વધુ ચિત્રો બનાવ્યા. તેણે પોતાની બેગમાં કેટલાક ફોટોગ્રાફ્સ રાખ્યા હતા. કોલેજમાં અમુક લેક્ચર પછી તે બગીચામાં જઈને એ ચિત્રો જોઈને યાદ કરી લેતો.
જ્યારે પણ તેણે પોતાની આંખો બંધ કરી ત્યારે તેણે એ જ આંખો, ચહેરો અને પરીની સુંદર સ્કાર્ફ જોયો જે તેણે પહેલી નજરે જોયો હતો. પ્રેમ દરરોજ રાણીપુર ગામમાં જતો અને જ્યાંથી પરીએ દુપટ્ટો ખરીદ્યો હતો ત્યાં જતો અને થોડો સમય પરી માટે રાહ જોતો. તે જાણતો હતો કે તે આવશે નહીં, પરંતુ તેમ છતાં તે તેની રાહ જોતો હતો. તેણે પરી માટે દુપટ્ટો પણ રાખ્યો હતો જે પરી જેવો જ ક્યુટ હતો. પ્રેમે પાંચ વર્ષ સુધી તેની રાહ જોઈ. પાંચ વર્ષ પછી પરી ત્યાં ન આવી, પરંતુ તેના મિત્ર જે તે દિવસે પરી સાથે દુપટ્ટો ખરીદવા આવ્યો હતો તે દેખાઈ. પ્રેમને ખબર નહોતી કે તે એ જ મિત્ર છે જે તે સમયે પરી સાથે હતી, કારણ કે તે સમયે પ્રેમની આંખો માત્ર પરીને જ જોઈ રહી હતી. પ્રેમને તે જગ્યાએ દરરોજ આવતા જોઈને તેને દુપટ્ટો પહેરેલા કાકાને તેના વિશે પૂછ્યું. દુપટ્ટાવાળા કાકાએ આખી વાત કહી. બીજા દિવસે પરીની મિત્ર પ્રેમને મળી અને તેની વાત વિગતવાર સાંભળી. પ્રેમે તેને તેની આખી લવ સ્ટોરી કહી. આ બધી વાત તેને રાત્રે જ પરીને કોલ પર કહી. આ સાંભળીને પરીએ તેના મિત્રને કહ્યું, હું કાલે ગામડે આવું છું. પ્રેમને કહો કે સાંજે પાંચ વાગે એ જ માર્કેટમાં આવે જ્યાંથી આપણે દુપટ્ટા લીધા હતા. આટલું કહીને તેને ફોન બંધ કરી દીધો અને તે પણ ખોવાઈ ગઈ પ્રેમના વિચારોમાં, અને તે પણ તેને ખૂબ મળવા માંગતી હતી. બીજા દિવસે બરાબર પાંચ વાગે પ્રેમ ત્યાં પહોંચ્યો અને પાંચ મિનિટ પછી પરી ત્યાં આવી. પ્રેમની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા. પરી પ્રેમની નજીક આવી અને તેને હાથ વડે પ્રેમના આંસુ લૂછ્યા. પછી તેને કહ્યું, પ્રેમ, તું મને બહુ પ્રેમ કરે છે. તું મારી આટલી રાહ જોતો, રોજ અહીં આવીને મારી રાહ જોતો, રાત દિવસ મને યાદ કરતો, મારા ચિત્રો બનાવતો અને તેમાં ખોવાઈ જતો. હું તને પ્રેમથી સ્વીકારું છું. બસ એટલું સમજો કે તારી તપસ્યાના વર્ષો હવે પૂરા થયા. હું અહીં છું. હવે બિલકુલ રડશો નહીં. હું તમને ખુશ જોવા માગું છું.
હવે હું તને ક્યાંય છોડીશ નહીં. હું હંમેશા તારી સાથે રહીશ, તારા દિલમાં. આટલું કહીને તે પોતાની જાત પર કાબૂ ન રાખી શકી અને પ્રેમને ગળે લાગી. બંને થોડીવાર ખૂબ રડ્યા અને પછી નદીઓ સમુદ્રને મળતા હોય તેમ બંને એકબીજામાં ખોવાઈ ગયા. પ્રેમે પરીને તે સ્કાર્ફ આપ્યો જે તેણે પરી માટે ખરીદ્યો હતો. પરીએ પોતાની જાતને સ્કાર્ફથી ઢાંકી દીધી અને પ્રેમથી સ્મિત કર્યું. તે દિવસ પછી પ્રેમ અને પરી બંને મળવા લાગ્યા અને સુંદર પ્રેમભરી ક્ષણો પસાર કરવા લાગ્યા. જો તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને મારી ચેનલને કરો સબસ્ક્રાઈબ, જેથી કરીને હું આગળ આવા વીડિયો બનાવવા માટે મોટિવેશન મેળવી શકું.